1. દરરોજ થોડો સમય તડકામાં બેસવાથી ચહેરા પરની કરચલીઓ ઓછી થાય છે અને લાંબા સમય સુધી તડકામાં બેસવાથી ચહેરાની ચમક ઓછી થાય છે. 2. જો ગર્ભવતી સ્ત્રીઓ કેળાનું સેવન ચાલુ રાખે તો જન્મ લેનારા બાળકના હાડકાં મજબૂત બને છે. 3. જે મહિલાઓનું વજન ખૂબ વધી રહ્યું છે તેમણે તજનું સેવન કરવું જોઈએ, આનાથી તેમનું વજન ઘટાડવામાં મદદ મળશે. 4. દૂધમાં જલેબી ભેળવીને ખાવાથી મગજની નબળાઈ દૂર થાય છે અને સાંધાના દુખાવામાં પણ રાહત મળે છે. 5. જો તમારું ગળું સુકાઈ રહ્યું હોય તો ઘીથી ગળાની માલિશ કરો, આનાથી તમને રાહત મળશે. 6. જમતી વખતે પેટ ભરે સુધી ન ખાઓ, ભૂખ લાગે ત્યારે જ ખાવાનું બંધ કરો, આ તમારા શરીરને હંમેશા સ્વસ્થ રાખશે. 7. જો તમારા પગમાં દુખાવો હોય તો દરરોજ તમારા અંગૂઠાની માલિશ કરો, તેનાથી દુખાવો ઓછો થશે. 8. જે લોકોને વધુ ઊંઘ આવે છે અથવા શરદીની સમસ્યા હોય છે તેમણે લસ્સી ન પીવી જોઈએ. 9. જો તમને માથાનો દુખાવો હોય તો દરરોજ સવારે ખાલી પેટે એક આમળા ખાઓ. 10. જો તમને અડધો માથાનો દુખાવો હોય તો ડુંગળીને બારીક કાપીને પગના તળિયા પર માલિશ કરો, આનાથી દુખાવો ઝડપથી દૂર થશે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.